Junagadh ભવનાથ ભારતી આશ્રમના લઘુમહંત ગુમ. લઘુમહંત મહાદેવ ભારતીજી સુસાઇડ not લખી ગુમ થયા. વહેલી સવારે 3 વાગ્યાથી ગુમ થતા શોધખોળ તેજ કરાઈ છે. ભવનાથ પોલીસ સ્ટેશન પર જાણ કરવામાં આવી તો ભવનાથ પોલીસે વિવિધ ટીમ બનાવી તપાસ હાથ ધરી છે. જૂનાગઢના વિવિધ સ્થળો પર તપાસ કરાઈ. સુસાઇડ નોટમાં અંગત મનદુખ થયું હોવાની માહિતી છે. તો Junagadh ભવનાથ ભારતી આશ્રમના લઘુમહંત ગુમ થયા. સુસાઇડ not પણ મળી આવી છે. વહેલી સવારે 3 વાગ્યાથી ગુમ થતા શોધખોળ તેજ કરવામાં આવી છે. જો કે ભવનાથ પોલીસ સ્ટેશન પર જાણ પણ કરવામાં આવી. ભવનાથ પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવવામાં આવી છે, તપાસ તેજ કરવામાં આવી. સુસાઇડ નોટમાં અંગત મનદુખ થયું હોવાની માહિતી છે. સંવાદદાતા અતુલ જોડાયેલા છે. અતુલ, ભવનાથ ભારતી આશ્રમના લઘુમહંત ગુમ થયા છે, તેના વિશે કોઈ માહિતી?
જી ધ્રુવ, ચોક્કસ જણાવી દઉં કે જે ભવનાથ તળેટીની અંદર આવેલો જે ભારતી આશ્રમ છે તે લઘુમત છે છે તે સવારે ગુમ થયા છે અને જો તે હાલ આ બાબતે ભવનાથ પોલીસ ચોકી દ્વારા હાલ જે છે તપાસ શરૂ કરવામાં આવી છે. આજ સુસાઇડ not કારણોસર બાપુ આધારે બાપુએ કોઈ પગલું ભર્યું છે કે નહીં તે દિશામાં પોલીસે હાલ તપાસ કરી છે. પણ ખાસ જો ભારતીના બાપુના જે સેવક હતા તેમના સેવક તરીકે આ મહાદેવ ભારતી બાપુ છે તે ભવનાથ જે મંદિર આશ્રમ છે તેનો ચાર્જ સંભાળતા હતા. વહેલી સવારે તે સુસાઇડ not લખી અને ગુમ થયો છે તેને લઈ દ્વારા છે સુસાઇડ not લઈ અને બાપુની શોધ હાથ ધરવામાં આવી છે. જી ધ્રુવિસા.
જી અતુલ, જોડાવા બદલ આભાર આપનો.